સન્માનને જોવાના ખૂબ બધા દ્રષ્ટિકોણ છે. અપાતા સન્માનોમાં પણ એ પ્રશ્ન થાય છે કે એવા કેટલા લાયક માણસો હશે જેમના સુધી આ સન્માન પહોંચી નહીં શકતા હોય. ત્યારે એના જવાબની જેમ હું તમારી સમક્ષ લઈને આવી છું એક એવા સન્માન કાર્યક્રમની વાત જે તમને તક આપશે તમારી પ્રતિભાને આખા રાજ્ય સમક્ષ લઈ જવાની, સન્માનના હકદાર બનવાની. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. ગુજરાતના કલા, કૌશલ્ય, શિક્ષણ, સાહિત્ય, સામાજિક, રાજકીય, શૈક્ષણિક, રમતગમત અને ઉદ્યોગ ક્ષેત્રે જેણે કંઈક નોખું કામ કર્યું છે, જેમને સન્માનિત કરવાથી બીજા અનેકોને પ્રેરણા મળી શકે એમ છે, જે આ રાજ્યનું રત્ન છે, એમના માટે સ્ટેચ્યુ ઓફ યુનિટી કેવડિયા ખાતે ગુજરાત ગૌરવ એવોર્ડ સમારોહ બે હજાર પચીસનું આયોજન કરાયું છે. પંદર, સોળ અને સત્તર ઓગસ્ટ આ કાર્યક્રમનું આયોજન થવા જઈ રહ્યું છે. સ્ક્રીન પર તમને વેબસાઇટ, ફોન નંબર અને ઈમેલ આઈડી દેખાશે, એના પર તમે સંપર્ક કરી શકશો. પંદર અને સોળ ઓગસ્ટે ગુજરાતના નામાંકિત કલાકારોની રજૂઆત હશે. પ્રકૃતિના ખોળે આખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતના ગૌરવ સમા સ્ટેચ્યુ ઓફ યુનિટીની એકદમ સાનિધ્યમાં આ કાર્યક્રમનું આયોજન એની વિશેષતા વધારી દે છે. રજિસ્ટ્રેશન કરવાની છેલ્લી તારીખ પાંચમી ઓગસ્ટ છે. જો આપ આમાં પસંદ થાવ છો તો આખા રાજ્ય સમક્ષ તમારી પ્રતિભા પહોંચી શકે છે. તમે પણ અનેક માણસો માટે આઇકન બની શકો છો. તો જો તમને એવું લાગે છે કે આ સન્માન તમારા માટે જ છે, જો તમારા ઘરનો એક હિસ્સો ગુજરાત ગૌરવ એવોર્ડની પ્રતીક્ષામાં છે, તો આજે જ રજિસ્ટર કરો. આખા કાર્યક્રમનું આયોજન રાષ્ટ્રભાવના સેવા સંસ્થા સમિતિ દ્વારા કરવામાં આવ્યું છે. તમે પણ રજિસ્ટ્રેશન એમાં કરી શકો છો. એમાં કોઈ ચાર્જ નથી, એવોર્ડનો પણ સ્વાભાવિક રીતે કોઈ ચાર્જ નથી. જો તમે સિલેક્ટ થશો તો તમને જણાવવામાં પણ આવશે. તો તમને એવું લાગે છે કે તમારી અંદર છુપાયેલી છે કોઈ પ્રતિભા, તો જે માહિતી આપેલી છે વેબસાઇટ, ફોન નંબર સહિત, એના પર તમે રજિસ્ટ્રેશન કરી શકો છો. નમસ્કાર.